દીપો હજી નાહ્યો નહીં કાલનો. ના, પેલા વિડીયો આયા, નાહ્યો છે. એ શર્ટ નહીં, ગોબરો ગોબરો એક એક
કલરનો. બરોબર બરોબર. એક એક
એ ફટાફટ નહીં લાગવા દે.
હા, એમ. હા ભાઈ તણાતો નીકળ્યો.
મરલો શક્યું.
એક ભાઈ તણાતો નીકળ્યો. તો પૈસા બોધે રહ્યો છે અને પૈસા ચોરે
બોધવા પડી યાર, આ તો સોરાઈ જાય ને તો આબરૂનો સવાલ છે, પૈસા લીધા.
આબરૂ નહીં અંબાજી. અંબે બોલ મારી અંબે. એક દો તીન ચાર, એક દો તીન ચાર, ગોળ ગોળ પેડો અંબાજી હેરો, ગોળ ગોળ પેડો અંબાજી હેરો. અંબે માતની જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, બોલ મારી અંબે.
જય અંબે અંબે.
મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય અંબે, જય સીતારામ બાપા. અને હાય ગાઈસ, કેમ છો? મજામાં? ઓઢણી ઓઢીને ઉડી જાય. દીપલો છો હું રાજી, કોમેન્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જો કદાચ જોયો હોય તો. મિત્ર જય અંબે. તો રેડી. તો દીપાને અસલ મોસમ મળી ગયો. તો ધરપડાનો જોરદાર અમારા અમારા ધરપડાનો અમારા મોમાના ગામનો જોરદાર કેમ્પ આવ્યો હતો. તો ચા પાણી કર્યો છે રેડી અને આગળ જઈ રહ્યા છો. અને હવે જોરદાર ગબ્બર આગળ રહ્યા છે. તો મિત્રો આખો આજનો વિડીયો થઈ અંબાજી સુધી છે. તો વિડીયો સાથે જોડાતા રહેજો અને કોમેન્ટ કરજો. ટાટું ટાટું પાણી પી અને પાણી પી પીને હવે બે ગયો છે, એટલે હવે તો અમને કમ્પ્લીટ થઈ જશે રેડી. અને ઇન્સ્ટાગ્રામમાં ઓનલાઈન રહેજો, વિડીયો તો આવતા રહેશે અને યુટ્યુબમાં આવતા રહેશે. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબડકાઈ
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
ક્યાંકન સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો. જય અંબે. રેડી. અને આ જાય છે પબ્લિક. જય અંબે, જય અંબે, જય અંબે. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છો નદીમાં. મોટી બધી નદી છે, જુઓ જોરદાર મજાની. આ કેટલી બધી પબ્લિક નાવા રહી છે. દીપા ચમ આયા છે?
નાવા.
નાવા ઠીક ગયા. ચમ આયા છે?
નાવા.
જય નાવા. તો મિત્રો અમે કે નાવા આયા છે. વિડીયો સાથે જોડાતા રહેજો. મજા આવે. પડે ભયા પડે. હા, ટી ભાઈ જાય રહ્યો છે મિત્રો, એને જોતા રહેજો. અને બે મિત્રો આવે છે રેડી, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને દીપો પૈસા બોધે રહ્યો છે અને પૈસા ચોરે
બોધવા પડી યાર, આ તો સોરાઈ જાય ને તો આબરૂનો સવાલ છે, પૈસા લીધા.
આબરૂ નહીં અંબાજી શું કકોડો વાપરો,
અંબાજી શું પડું વાપરે પછી.
અંબાજી શું કકોડો વાપરો.
આરો ડેમ તોડશે મને એવું લાગે.
મારા ભાઈ એટલે કેવો આવે છે કે મરી ગયો એમ. પણ મારે શું ભૂલ્યું છે ને, મારે જેમ ભૂલ્યું છે,
એ એ છે આવો છે. હા ભાઈ તણાતો નીકળ્યો, એક ભાઈ તણાતો નીકળ્યો.
મરલો શક્યું.
એ એ હા, આ બગડે યાર, તું શું કરે? તો જય માતાજી મિત્રો, કેમ છો? કયું ગો? હા, મજા છે? ઓળખો છો? ઓ જીગર જાન, જીગર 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 ઠાકોર પંચ્યાસી અગિયાર આવી રહ્યા છે. વગાડો એન્ટ્રી વગાડો. જીગો નાવા હે બાપુ આયા. હાય હાય હંકટ કોક કે પર પેલો છે, કોક કે પર
એ ફટાફટ નહીં લાગવા દે.
હા એમ
હેલો
લાલા વખતી કોઈ મજા મલતા અંબાજી હેડ્યા એના જાગરા હતા.
આવો છો.
કોક કે જીગા ના ચાલે. પેલો બીવરાય, દીપો બીવરાય છે.
હું મારો મોય
પકડ. એ વન ટુ થ્રી સ્ટાર્ટ. શેરીએથી કાન કુંવર આવ્યા રે લો મોહના મોર. જુઓ મિત્રો, આ જયેશભાઈ આવે રહ્યા છે. મને દેખાય, આ પગ દેખાય. જુઓ, આ જયેશ આવે રહ્યો છે. જયેશ, આ જુઓ, જયેશ જાય રહ્યો છે. પાછળ આવે છે દીપો. આ જુઓ ચેવા ડૂબે છે, અરે ચેવા તરે છે. નાહવાની મજા આવે છે મિત્રો. અને પેલો તો ઊંધો,
એ ખબર નહીં પડતી કે આપણે કેમ કેમ જશો.
પેલો ઊંધો આવે છે અમારે. અમારે જીગલો તો ઊંધો આવે છે.
એ જોડા જોડા ગાડી ના રો
બેઠા છે કે
કોકરી મત કોકરી મત તને નશો એમાં ખબર છે. કોકરી મત અમાર કોકરી મત ક્યાં બરો યાર, ક્યાં પર નશો એમાં ખબર છે.
ઓય એ ટીકલી બોલ.
કોકરી મત
એ
કોકરી મત. એવી રીતે નામ લીધું. અરે મેં કોલ્યા પણ
આ છે મારો દીપો
જય ગુરુ મહારાજ.
કોકન. એ મિત્રો, મેં આટલે
કોઈ ને નદી નાવા ને જીગલો હારો કોકરી સોડા ને બીજું કોઈ વાગે નહીં. વાહા બૈરો સોલાઈ જાય. આગળ મારો ગયો.
જયેશભાઈ કોઈ કહે છો?
એમ બે ઓય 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 કેમેરો કેમેરો આગળ આગળ જીગલો મરી ગયો.
પડી દબાઈ દબાઈ દબાઈ. ઝાપટ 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 ઝાપટ. જય જય ઝાપટ, જય જય ઝાપટ ઝાપટ.
એ જઈયા હારા વાજે.
મિત્રો, હું નહીં નાવું છું કે હેરાન મને હેરાન કરશે, એટલા માટે હું નાહવાનો નહીં. એટલા લોકો નહીં બહાર જવા બહાર નીકળશે ને પછી હું નહીશ. રેડી? હજુ વચ્ચે ઝઘડો છે,
આ મારા હારા વજન કેટલો છે? મને તો ભાઈ
એટલે હું હાલ નાહવાનો નથી. રેડી? જય માતાજી, જય બાબારી,
જય માતાજી, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. તો મિત્રો, હું નાહવાનો નહીં હતો અને હવે હું નાહવા જઉં છું. વિડીયો સાથે જોડાતા રહેજો, વિડીયો બતાવીશ. જય માતાજી મિત્રો, અમે આવ્યા છે નાહવા, નાહવા આવ્યા છે, ચોટા ખોટ નહીં આવ્યા. તો મિત્રો, તું નાહવા આવ્યા છે ને અમારા આ આવા હેરાન કરે છે ને, તો તું નાહવા જ નહીં જરા. બસ વરસાદ ખોટા ભલે આવ્યા. જીગો જોઈએ મારે, જીગો જીગો જીગા યાદોનું પૂર ગઈ.
વરહાદના સોટા આયા.
તો મિત્રો, નાહવું હોય તો અંબાજી જો તો અવશ્ય નહાવજો. જો પબ્લિક કેટલી બધી છે મિત્રો, બતાવજો આપણે પબ્લિક કેટલી બધી પબ્લિક છે. જો મારી માની જોગમ પણ નાહવાની એવી મજા આવે છે જબરજસ્ત. શું કહું પણ નાહવા મજા આવે નહીં આવતી?
મજા આવી ગઈ, આખું શરીર ફ્રેશ થઈ ગયું ભાઈ.
જીગા જીગા વિડીયો ચાલુ જા. ફૂડું ફૂડું થાય ભાઈ. અમારો જીગલો મરી ગયો તમને
મહિનો ક્યાં હારો
જીગા હવે જીગા હવે. તો કઈ કેવું છે ચેનલ વિશે? કૃષ્ણ ઠાકોર બ્લોગ.
જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
મને ઊંઘવા જેવા જીગલા થોડા.
તો બોલ મારી અંબે, જય જય અંબે.
અંબે જય જય અંબે.
તો મિત્રો, અમે નાહવા આવ્યા છે અને જોરદાર પોણે આવે છે, પબ્લિક એટલી બધી નાહવા રહી છે, મજા આવે છે. તો મિત્રો, તમે આવો તો નાહવા આવજો, કેમ કે બીજે તો સુવિધા નહીં આના સિવાય.
આ નદીનું નામ શું છે?
એ તો મને આ તો લક્ષ્ય કરો કોમેન્ટ. આ મિત્રો, નદીનું નામ ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, કેમ કે મને ખબર નહીં.
અંધારી નદી.
હે રેડી? તો લાઈક કરજો, ફોલો કરજો અને કોમેન્ટ
શેર કરજો.
શેર કર દો.
કરજો. એવું છે જાણો. જય અંબે. જગત જનની માં અંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. પગપાળા જતા ભાવિ ભક્તોની જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, અમે પહોંચી ગયા છો દોતા, દોતા પહોંચી ગયા છે. તાપ પડે છે મારી માની છોકરા જબ્બર. તો બધો જો ટોપી, રૂમાલ, દીપક, કાળો કપણ બધું છે. જય અંબે, જય અંબે. મિત્રો, જોરદાર ગરમી પડી રહી છે. ના આવી ગયું છે દોતા. તમને અંબાજી સુધી દર્શન કરાવીશ, વિડીયો સાથે જોડાતા રહેજો. રતનપુર આવી ગયું, રતનપુર, રતનપુર જઈ કીધું ક્વાર્ટર.
જય અંબે, જય અંબે, જય અંબે કોમેન્ટમાં લખતા રહેજો મિત્રો, અને મારા આ વિડીયો, મારા બ્લોગ સાથે જોડાતા રહેજો. જય અંબે, જય અંબે, જય અંબે. જો પોલીસ ફોર્સ પણ ખાસી બધી બેઠી છે મિત્રો, જે સેવા કરી રહી છે. ખૂબ સરસ, ખૂબ અભિનંદન એમને પણ. શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ, પાટીદાર મિત્રો, પાટણનો જોરદાર કેમ્પ છે મિત્રો. અને જુઓ, તમે જોઈ રહ્યા છો પબ્લિક પડે એના કટકા. અને આ પડે દીપોન જીકો. મિત્રો, જય અંબે. ત્રિશુળ ઘાટ આવી ગયો છે અને વિડીયો પણ ભરાઈ રહ્યો છે. અને દીપો હજી નાહ્યો નહીં કાલનો. ના, પેલા વિડીયો આયા નાહ્યો છે. એ શર્ટ ને હીરી નીરી પહેર્યું છે.
ના આયા તો પણ સાડે
વાખો છે એટલે જીગા.
તું એવું મત પેલા કમ્પ્લીટ કર.
જય અંબે. અને જુઓ, કેટલી બધી પબ્લિક આવે રહી છે, જોરદાર. શું છે? જય અંબે, જય જય. કે ઊંઘશે ભરા કે
જઈ ગયો થાય.
બંધ. જય અંબે, જય અંબે, જય અંબે. બધા મિત્રો, કેમ છો? મજામાં છો? ત્રીસરો ઘાટ આવી ગયો છે, અવાજ થોડો બેસી ગયો છે, કેમ કે ઢાઢો પીધું છે પાણી. અને જો મિત્રો, ભેખડો ખસી શકે છે, તો આનાથી બહુ દૂર રહેવું, મોબાઈલમાં વધારે ધ્યાન હાલવું નહીં. અને હવે ચડ્યા છે, ઉતરશે એટલે વિડીયો બનાવશે, કેમ કે રાત પડશે એટલે વિડીયો બનશે નહીં.
આ બધા હતા સિંગલ પટ્ટી હતી.
ડાયરેક્ટ પછી બનશે તો બનાવીશ, ને કે ડાયરેક્ટ મંદિરના દર્શન કરાવીશ. તો જય અંબે, જય માતાજી. જય અંબે દોસ્તો, બધા કેમ છો? મજામાં છો? રેડી? અને મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે અંબાજીમાં શક્તિપીઠ દ્વાર, એટલે કે અંબાજીમાંનો મંદિરનો ગેટ, શક્તિપીઠ દ્વાર. તો મિત્રો, આ છે અમારો જીગો અને અમે ઊભા છે મંદિર આગળ. અને મંદિર આગળ અમે જવાના છે ગબ્બર ઉપર. ચમ કઈ કણા અહીં નીચે મંદિર હોનાનું મંદિર છે, ત્યાં આગળ ભીડ વધારે છે, એટલા માટે અમે જવાના છે ગબ્બર ઉપર. અને મિત્રો, જોરદાર દર્શન કરી શકો છો. જુઓ હોનાનું મંદિર, તમને બતાવું હું. તો મિત્રો જુઓ, સોનાનું મંદિર, માનો દ્વાર. આ હા હા, આટલી ભક્તિ કેટલા બધા ભક્તો આવી રહ્યા છે મિત્રો, અને દર્શન કરી લો જોરદાર. તો કોમેન્ટમાં બધા લખજો જય અંબે. પછી અમે મિત્રો પહોંચી ગયા ગબ્બર ઉપર. ગબ્બર ઉપર અડધે પહોંચીને અમે બેઠા, પછી બે ત્રણ વિડીયો બનાવ્યા. અને આ ભાઈ અમારા ફોનમાં જ પડ્યા છે, એટલે એમને સોડી મેં કોકરી કોકરી આઈ સોડી. અને ભાઈ કે શું છે, મૂકું લ્યા જય અંબે તો બોલ કે જય અંબે જય અંબે. અમે પહોંચી ગયા છે મિત્રો અડધા ગબ્બર ઉપર અને હજી અડધું બાકી છે. પબ્લિક બહુ હતી અને રાતનો સમય તો છ વાગ્યા હતા. તો બધા મિત્રો કોમેન્ટમાં લખજો જય અંબે જય અંબે જય અંબે. તો બોલ મારી અંબે જય જય અંબે.
હે મારી આકના ભગતી માં મોરી ઘટિયા મોરી માં અయ్યામાં બાંધો ચકો.
બેઠા હતા ને મિત્રો, પછી અમે હેડવાનું કર્યું ચાલુ. અને અમારા બધા ભાઈઓ ઊંઘમાં છે, તમે જોઈ શકો છો મિત્રો. આ જુઓ, જીગોય ઊંઘમાં છે, દીપોય ઊંઘમાં છે. અને ખોરણાથી આવ્યા તો અમારે ભોણો, એટલે કે મારો માઈશાઈ ભૂમજી ઠાકોર, એ પણ ઊંઘમાં હતા. ચેડી ઊભા છે ને જયેશ ઠાકોર પોસ્ટરવાળા, એ પણ ઊંઘમાં હતા. તો એ પણ હેલે હેલે હેડે જતા હતા, જય અંબે બોલતા બોલતા હેડે જતા હતા. અને જીગો કહેતો હતો કે શું કરે છે, હું વિડીયો ભરું છું. તો કે બોલ મારી અંબે જય જય અંબે. તો મિત્રો પછી અમે હેડતા હેડતા પહોંચ્યા ઉપર અને કોમેન્ટમાં લખજો જય અંબે. જુઓ મિત્રો પબ્લિક કેટલી બધી પબ્લિક છે, જુઓ કેટલી બધી ભીડ. અને ફાઇનલી મિત્રો અમે મંદિરે પહોંચવા આવ્યા છે. હવે થોડુંક જ દૂર બાકી છે, તો વિડીયો સાથે જોડાતા રહેજો. જય અંબાજીમાં. અંબાજી કમ્પ્લીટ પહોંચ્યા ગબ્બર ઉપર ને આરતી ચાલુ છે મિત્રો, જોરદાર અંબાજી માતાજીની. સરસ કહેવાય, સારી કહેવાય. આરતીના ટાઈમે પહોંચી ગયા છે સવાર સવારમાં. કેટલા વાગ્યા છે દીપા? જય.
બીજું
દાડા હોય ને તો ચાલો.
આપણે તો એકાદું ઘરમાં આપણે આપણે બે.
રામે રામ રમાડ્યા રાવણ રોડ્યો માં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
એ તારા પાવર બે છે.
और ચાર્જ નહીં. અંબે માતની જય. જય અંબે. જોરદાર લોકેશન છે મિત્રો. આ છે મારો જીગો, જીગર જાન મારો હટુ. હે હે ગોબરો ગોબરો એક એક
કેવો કેવા કલરનો? બરોબર બરોબર. કે કે ના સીધા
શું થાય? જય અંબે
એમ બે
દીવા, જય અંબે દીવા, જય અંબે.
ફોટા પાડી. જેમ બે
જોઈએ સંધુ વાળો સંધુ.
અરવિંદ જીઓ બાબુ.
જય માતાજી મિત્રો. અને જય અંબે દર્શન. જય અંબે, જય અંબે, જય ભગવાન, જય અંબે, જય અંબે. તો મિત્રો હવે બસમાં બેસી ગયા છે અને હવે જઈ રહ્યા છે અમે ઘરે. મિત્રો વિડીયો કેવો લાગ્યો તમને? અંબાજી માતાજીના દર્શન કરાય કેવો લાગ્યો તો કમેન્ટ કરજો. અને હવે ફાઇનલી દર્શન કરી અને સરકારી બનાવવાળી બસમાં બેસી ગયા છે. ડીસા સુધી જ છે. એકસો ત્રીસ રૂપિયા લીધા છે, પણ સુખ શાંતિ સીટ હારી આલી છે
એટલે સારું છે કે.
અને હવે ઘરે જઈ રહ્યા છે. તો વિડીયો જોઈએ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો સાથે જોડાતા રહેજો અને કૃષ્ણા ઠાકોર બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.